નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mr.Gujarat News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધર્મ ને સરહદની રક્ષા માટે શાસ્ત્રની સાથે શસ્ત્ર બંને ઉપયોગ કરે એ જે ક્ષત્રિય સોઢાઓ બંને કાર્ય કરી એક ફરજ અદા કરી છે સંત શ્રી એક હજાર આઠ શાંતિદાસજી મહારાજ.
સોઢાઓ ધર્મની સાથે દેશની સરહદ સાચવી રાષ્ટ્રધર્મ નિભાવવાનું બીડું ઝડપ્યું છે. હિન્દુત્વ મજબૂત કરવા આજે પણ સોઢાઓ સરહદ સંતરી તરીકે ભૂમિકા ભજવે છે. રઘુવીરસિંહ જાડેજા, રાષ્ટ્રીય અધ્યક્ષ, હિન્દુ યુવા સંગઠન ભારત ધર્મસભા. સંતો મહંતો વેડહારના સોઢાઓને સરહદના સાચા રક્ષક ગણાવ્યા. વેડહાર મોટી મધ્યે ત્રિદિવસીય માલણ માતાજી મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. સંતો મહંતો ભૂદેવો અગિયાર જોડકા હવનમાં સતત ત્રણ દિવસ આહુતિ આપી. છેલ્લા દિવસે નાળિયેર હોમવામાં આવ્યું. રાજકીય, સામાજિક, ધાર્મિક આગેવાનોની ઉપસ્થિતિમાં ધામધૂમ યોજાયો. ત્રિદિવસીય કાર્યક્રમમાં હોમ હવન, મહાઆરતી, શોભાયાત્રા, ગામ વિવિધ માર્ગો પર ખાસ વેશભૂષા સાથે ખાસ આકર્ષણ જમાવ્યું. સંતોના સમૈયામાં વેડહાર તલવાર રાસ દ્વારા લોકો મંત્રમુગ્ધ થયા. તલવાર રાસ જોઈ લોકો રોમાંચિત થયા. સંતવાણી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોથી ગામ કેસરિયા રંગે રંગાયું. નખત્રાણા તાલુકાના સરહદ પર આવેલું એકમાત્ર હિન્દુ વસ્તીનું નાનકડું ખોબા જેટલું ગામ એટલે વેડહાર મોટી. પાકિસ્તાન સરહદ નજીક આવેલું, આજુબાજુ વીસ કિલોમીટર કે હિન્દુ વસ્તી ન જોવા મળે. વેડહાર સોઢા સોલંકીની માત્ર વસ્તી ધરાવતા ગામ વેડહાર અનેક વિષમ પરિસ્થિતિમાં પણ અડગ મક્કમ થઈ છેલ્લા પચાસ વર્ષથી સરહદ પર સંતરી ભૂમિકા અનેક બુઝુર્ગો બુઝુર્ગો યુવાનો નિભાવી રહ્યા છે. ધર્મ કાજે હંમેશા આગળ રહેતા વેડહાર સોઢાઓ સૌએ પરિચિત છે. એવા ગામ હાલ એક જ વર્ષ ત્રણ મંદિરો નિર્માણ પામ્યા. એમાં પહેલા વીર હમીરજી દાદાના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો. બાદ હાલ માલણમાં મંદિર મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. હવે શિવ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ રહ્યું છે. આમ એક વર્ષમાં ત્રણ મંદિર વેડાર બાલદેવ ભાયાત નિર્માણ કરી ઉમદા કામગીરી કરી. વેડાર ગામે તારીખ બે થી ચાર એપ્રિલ દરમિયાન ત્રણ દિવસ માલણ માતાજીના મંદિરે માં માલણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પ્રથમ દિવસે સવારે દેહ સુધી ગણપતિ પૂજન, અગ્નિ સ્થાપન, માં આરતી થાળ સહિત ધાર્મિક વિધિમાં અગિયાર જોડકાએ ભાગ લીધો હતો. બીજા દિવસે જલયાત્રા, નગરયાત્રા, યુવાનો મન ભરીને માના ગુણગાન ગાયા હતા. બીજા દિવસે સાંજે ચાર વાગ્યે સંતો સામૈયા વેડહાર યુવાનો ખુલ્લી તલવારો સાથે વિવિધ કરતબો બતાવી રમીને તલવાર રાસ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મહેમાનો તલવાર રાસ રોમાંચિત સાથે પ્રભાવિત થયા. તાળીઓ, ઢોલનગારા સાથે સૌ કોઈ ખેલૈયાઓએ વધાવ્યા બાદ વિશાળ સંખ્યામાં ધર્મસભા યોજાઈ હતી. એમાં અનંત વિભૂતિ શ્રી જગતગુરુ શ્રી એક હજાર આઠ સ્વામી શાંતિદાસજી મહારાજ, વિરાણી રામ મંદિર, હરિસિંહ દાદા ગુનેરી આશ્રમ, જગજીવનદાસ બીબર, બાલકનાથ નખત્રાણા, દિલીપ રાજા કાપડી યોગી, શ્રી મહેશનાથ પીર, શ્રી ભેરજી દાદા, શોભળસિંહ દાદા, દેવી શ્રી અંતરબા માતાજી, સચિયા ધામ નેત્રા સહિતના સંતો ધર્મસભામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધર્મસભા સંબોધન કરતા શાંતિદાસ બાપુએ વેડાર ગામ લોકો સાચા સરહદ રક્ષકને ધર્મરક્ષક તરીકે આવા સરહદી ગામ ધર્મની ધજા લહેરાવી શસ્ત્રને શાસ્ત્ર બંને ગુણો હોય એ જ સાચો ક્ષત્રિય સોઢા બંને ગુણ હોવાથી સાચા અર્થમાં ક્ષત્રિય ધર્મ નિભાવ્યા છે. તો અન્ય સંતો મહંતો પણ પ્રવચનો કર્યા હતા. ધર્મસભા સંબોધતા હિન્દુ યુવા સંગઠન રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ જણાવ્યું હતું, હિન્દુત્વ સાથે આ ગામ લોકો રાષ્ટ્ર સેવા માટે આજે પણ સરહદ સંત્રી તરીકે સેવા બજાવે છે. આ ધાર્મિક પ્રસંગે અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, રામદેવસિંહ જાડેજા, મહામંત્રી ક્ષત્રિય સમાજ ગુલાબસિંહ જાડેજા, માજી નાયબ કલેક્ટર શ્રી હિંમતસિંહ સોઢા, રાપર તાલુકા પંચાયત માજી પ્રમુખ અમીરજી સોઢા, જસુભા સોઢા, કરસનજી જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય સહિત કચ્છભરથી મોટી સંખ્યામાં લોકો ત્રણ દિવસથી ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન માલણમાં મંદિર સમિતિ યુવાઓ વ્યવસ્થા સંભાળી હતી. સંચાલન લક્ષ્મણસિંહ સોઢાને આભાર વિધિ નરસિંહ ભુરજી સોઢાએ કરી હતી.